તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં મને ખબર છે પણ આ દુર્યોધનનો અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નતો ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા મારે કોઈ હથિયાર ઉપાડવાના છે ને હું તો એક अर्जुनનો રથ લાવનાર સારથી છું બાજવાનું છે તમારે વિજયની નિર્ણય જે આવે હું હથિયાર નથી ઉપાડવાનો અને હું હથિયાર નથી ઉપાડવાનો એમ કીધું ને મનોમન ભીષ્મ પિતા શું કહે છે ખબર છે

કે ક્રોક ક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું હથિયાર નઈ ઉપર ઉતારી સામે આ સૂર્ય ભગવાન સામે પ્રતિજ્ઞા કરું અને એ જ વખતે ભીષ્મ પ્રતિજ્ઞા કરે કે અખિલ બ્રહ્માનના માલિકને કે છે કે તમે પ્રતિજ્ઞા કરી તો કે હા એ કે ક્રોક ક્ષેત્રના મેદાનમાં કે બગડાટી બોલાય જો હથિયાર તમને નો ઉપડાવું તો હું ગંગાનો પુત્રને લખું અહીંયા લખી લેજે બાપુ કૃષ્ણ પરમાત્મા અમે પ્રતિજ્ઞા કરી એ ભીષ્મ કેવો છે ચાર દિવસનો યુદ્ધ આલ્યો ને પછી દુર્યોધન કહે છે ભીષ્મ પિતાને કે હવે તો આ પેટ મેલાય મૂકો મારા ભેગા છો મારું ખાવ છો મારા હથિયાર છે મારા રસ છે અને અર્જુન તમરથી મરે નહીં હાતે કેવી વાત કહેવાય અને ભાઈ ભીષ્મ પિતાને વાઢ્યા હોય તો લોહી નો નીકળે હો ને એ વખતે એને જાહેર કરી દીધું કે કાયરા દુનિયામાં પાંડવોને રહેવા નો દઉં બાપુ ન પાંડવી પૃથ્વી કરી નાખો ભીષ્મ પિતા કહે છે અને એ વખતે આ કૃષ્ણ પરમાત્માએ એ અને એને એમ થાય કે હારું ભીષ્મએ કીધું કાલ પાંડવો ને રહેવા નો દાદો બોલ્યો આનું પરિણામ શું આવે તો મારા ચકડા કામ નથી કરતા ભીષ્મ તો બાપુ ભીષ્મ તો તમે માલપો ઉતરીને જોવો તો તમને ખબર પડે ભીષ્મ કોઈ તમે નાની એવી વાત ન માન ભીષ્મ પિતાને આની શરૂઆત પહેલા ખબર હતી કે આમાં આટલા દી યુદ્ધ આલવાનું છે આમાં આટલા મરવાના છે આમાં આનો વિજય થવાનો બધી ખબર હતી પણ રોકી ન હોય તો ગયો કારણ કે સમય હોય એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવવા ત્રણ વાર ગયા હવે ભગવાનથી ન માને તો આપણા છોકરા આપણું ન માને એમાં શું ખોટું લગાડવું દુર્યોધનને કૃષ્ણ પરમાત્માએ કીધું કે આખી હસ્તીનાપુરની ગાદી લઈ લ્યો પણ પાંચ ગામ તો દિયો આમને શું ખાવું

પૂનમ નો ચંદ્રમા ઉપર ખીલ્યો છે રાત છે અને કુરુક્ષેત્ર ના મેદાન સમયે વાયા હાથ રાખી અને કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ને ફરે છે કાલ શું નિર્ણય લેવો કાલ શું નિર્ણય લેવો મેદાન માં બાપુ રખડે છે એમાં એક સ્ત્રી દેખાય છે સફેદ વસ્ત્ર પહેરેલી એક માં દેખાય કૃષ્ણ પરમાત્મા નથી કોણ બહી રહ્યું છે

હારા માણા લગામ ફાપી દેવા હો વાત ને એક વાત કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણા દઈ દે તમે એમ માનો છો કે પાંડવોમાં શક્તિ નહોતી અરે માફ કરજો કૌરવમાં શક્તિ નહોતી તમને તમને એવું લાગે અરે દહ દહ હાથી નું ભૂજા હતું એવું મહાપુરુષો કે છે પણ તોય હાર્યા આવડા પાંચ હતા તોય જીત્યા સુભા

કે હું કહું એમ ભીસ્મ જાદો દરે રમે એવું કરી નાખશે કોઈ જીવવા નઈ દે તું હું કહું એમ કઈને ભાઈ તું મને ખબર છે તું કેટલો બળું કોસો અને સવારે શિકંડી આગેવાની લીધી અને હામ હામાં રથ આવ્યા

અલી કલાકારનું નામ ન લેવાય કોઈની જ ખરાબ થાય એ કલાકાર શું બોલ્યા ખબર એ કહે ભાઈ આમને લઈ જાવ કે આ નડે છે પિતૃ નડે એમ એ પિતૃ નડે એમ નડે છે એ સીધું ને ભાઈ અને બે ત્રણ દરબારું અમારા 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 મત બાપુ બહુ સમજી ને ભોલવું પડે હા હજી ભલે જેની જેનો રાજ હોય એનો રાજ અમારું નથી કરવું પડે એ કરંટ અમારો હોય એ અમારો જે છેડો લાઈટ કરે ને એ તમારો એકદમ લાઈટ ન કરે એ

નથી ઉતરતું એટલે કડવી વાપરવી અમે તેને છે બાબુ ભજન સિવાય આ દુનિયામાં જેનો ભજન છે એનો જ આ દુનિયામાં વજન છે લખવું હોય તો લખી લે બાકી કોઈ ઓળખતું નથી બાકી પૈસાનો નો પાર નથી પૈસાથી થી બાબુ કઈ દુનિયા ઓળખે છે એ વાત નથી

આપણો પાડો છે હારું નથી બોલતા બોલો કુતરા ગધાડા કરતા બે નથી અરે હું તો અહીંયા સુધી વાત કરું કે રાતે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરી નું તમને જોઈને જો પૂછડી નો પટપટાવે મરી જવા તમારું કુતરું તમને નથી ઓળખતું દુનિયા શું ઓળખે ને કે આપણું એ આપણી શેરી નું આપણને ઓળખતું હોય એ આમ નજર કરે અને પછી આમ જોઈને હોય જાય કે આ તો લુકે છે એને ત્યાં બટકો રોટલો નાખ્યો પૂછડી ફટફટાવી અને બાપુ જો પ્રેમ આપ્યો હોય ને ખપા ઉધી ઉભું થાય કૂતરું કે મારો ધણી આવ્યો આટલી તો જાનવર ને હાન છે બોલામાં તમે હું તો માણા છે એક બાપુ પડેલા માણા ને ઉભા નો કરો ને તો કાઈ ને પણ ઊભા હોય ને પાડો નહીં તો મારો નાથ નો કરે પણ આપણે તો ચમ પસડે આ ચમ પડે ઈ જ ગોતી પડખે વાળો ઘર આપણા ઘર પડખે કોઈ ગાડી લાવ્યો હોય એનું ડીઝલ નો મળે એટલું નાનું લોહી પડે આ ચાચી લાવ્યો એટલે કોઈ ના ખીસા નથી

અને વાત એ સાચી નથી જીવનમાં નાની નાની વાતોમાંથી બાપુ કઈક આપણને માર્ગદર્શન મળતું હોય છે તમે શિક્ષક આપણો હોય ને નિશાળમાં ભણાવતો હોય ને એક જ બોર્ડમાં ભણાવતો હોય પણ એમાં એન્જિનિયર એમાં હોય ડોક્ટર એમાં હોય વકીલ એમાં હોય લુખો એમાં હોય લફંગો એમાં હોય આતંકવાદી એમાં હોય અને રાજા અને મહારાજાને બધા એમાં હોય બોલો તો એક જ બોર્ડમાં ભણાવે તાંત્રકવાદી એમાં આમ મોદી સાહેબ આપડે અત્યારે વડાપ્રધાન છે મોદી સાહેબ ને કોઈ ભણાવ્યા છે એમના ભેગા બીજા નહીં ભણતા હોય તો ચમ કોઈ એમને ઓળખતું નથી પાછા વાતો કરે મોદી સાહેબ અમારા ભણતા અમારા ભણતા ના કોઈ હળદરે હો ગ્રામ દે એવું નથી મોદી સાહેબ ભણતા તું કે છે માં ફૂંડો લાગે તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો પેલી વાત જ તારે બોલાતું નથી અમને કેટલા એમ કે અમે આનો પણ લઈ ગયા તારે મારો ભણ્યા લઈ ગયા બોલો હવે આવડા ન હતો હું ભૂખવડો મરી ગયો

હવે તારી આરીજીના મનાણા ઇના થઈ ગયા ગમોં ઢાલ અરે બાપા માં તો માં છે મારા રામ મેં કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતિયોનો હાથ છે એક એક યોગમાયોનો હાથ છે લખી લેજો કોઈ જેટલા સફળ પુરુષો હરીશંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત સગલશને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત દેવીદાસ બાપુ ને અમર માં હતો કોઈ ન ઓળખાય એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક ભગવતી જોગ માં હાથ છે આ મોટી મોટી કરતા હોય અને તમે ઇન આવો અને મે કે અરે હાલો હાલો અમે મોજરો આવ્યા અમને તમે બહુ હાચો ચા અને પાણી મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય અને હું તમને આમ ડેલ આમ લઈ જઉં અને રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા મારે જીનપા જાવું હારું માણા ન હોય તો બાપુ જીવવાની મજા ન હગો હારો ન હાપડે મિત્ર મળે જો લબાણ પત્ની મળે જો કભાર જા તો હેળે જો અવતાર ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય જીવવાની મજા જ ન આવે ભલામાં ભાઈબંધમાં ઠેકાણા ન હોય હગામ ઠેકાણા ન હોય ઘરે બૈરાનો ઠેકાણો બહાર નો સાયકલો માણા ઘરે જાય ને થાક ઉતરી જાય ઘેરે થાક્યો હોય ક્યાં જાય મને ક્યો આપણે ડેલામ ગીડા ભેગા ચા ગયા તા અરે પણ પાણી તો પીવા દે ચા ગયા તા ચા નથી ગયા હે ને આવ્યા પાછા હે નાય અમુક અમુક તો ઘરે જવા નામ નથી લેતા અને ઘરે હાકવાની જેમ કે ભાઈ હવે આપણે જો ઘર ઘર છે ભાઈ હવે ઘર ભેગું થવું હો અને અમુક અમુક ઘરનું નામ લો ને તો મને આમ આમ થવા માટે કાંઈ ઘરે ફડકા લાગે નામ જ નથી લેતા ઘરે દેવા અહીંયા અહીંયા આયા શોર્ટ થવા કે બે થી બહાર હું એનું કરી મજા કરી ઘરે તો ફડકા જ છે સારું માણસ હોય ને બાપુ જીવવાની મજા ન

કાઉં ઝાજા કાગો લેયા કાઉ ઝાજા કપૂત અકડી છે મજે તો ભલે અકડો ભલો સપૂત બાપુ હારો જો ગોપીચંદ ભરતરી જેવો એક દીકરો હોય ને હાથ પેટીઓના નામ હોય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો આપણા બેઠા બધા દીકરા જ છે ને બધા પણ ચારે ના ખાતા અલગ અલગ છો અમુક અમુક વાત તમને નહીં કોઈ મને ન બોલાવો તો ન બોલાવતા આપણો કોઈ પ્રોગ્રામ થી હાલે છે એવું કઈ છે ભગવાનની દયા છે હું નો નું એટલું મને ભગવાન આપ્યું પણ મને હાચું ન કહું મને હક કે હું એમ આ વ્યસન ન કરાય એ બધાને ખબર પડે છે ન કરાય હું એમ કહું મા બાપ ની સેવા કરાય પણ ન કરતા હોય તો એના અંદરથી થી તો બાપુ એમ કે ખરેખર મા બાપ ની સેવા કરવી પડે અને આપણે આપણે મા બાપ ની સેવા ન કરો તો આપણી પ્રજા આપણી કરશે વ્યાજ છે એમાં પછી રોજડા રો નથી એટલે કહેવાનો મારો ચાર પ્રકારના દીકરા હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દી વાળે એનું નામ દીકરો કહેવાય આવા કઈ કામ થતા હોય ને એમાં બાપ હજાર રૂપિયા લખાવે ને દીકરો એમ કે મારા પંદરસો રૂપિયા મારો બાપ હજાર લખાવતો ને મારા પાંચસો વધીને એનું નામ દીકરો કહેવાય

હરિશ્ચંદ્ર બાપુ કોકનો દીકરો સગાર શાહ કોક દીકરો જલારામ કોકનો દીકરો બાપુ કેવડી ના મા બાપ કમાણી છે આ જગત આખી યાદ કરે અઢારે વરણે ને યાદ કરે તમે વિચાર તો કરો એમાં જલાની ઝોપડી તમે આ જાઓ બાપુ એ એમ કે કઈ ખાતા કે નહીં જવાનું બાકી રૂપિયો એક નહીં જવું એક રૂપિયો નહીં નાખવાનો જલાની ઝોપડી બાપુ એમ નામ જો હરિયર હાલતા હોય તો ક્યુ ભજન છે શું આપણે વાત કરીએ તમે દાદા મેકલ ને બાપુ જગ્યાએ ગયા હોય તો તમને ન્યાય ખબર હોય અરે શું બાપુ એ જલે દાદો શું ભજન કરી ગયો છે રામ શું આપણે વાતો કરી આપણે તો મને તો એમ થાય કે એક એની મૂર્તિ હોય કે એક એની જગ્યા હોય એક એની સમાધિ હોય ત્યાં એક જો બાપુ આપણે એક દર્શન થઈ જાય તો આપણી જિંદગીનો બેડો પાર થઈ જાય પેલા કહેવાનો મારો અર્થ એ છે કે આપણે જો એક સીતારામ નો બોલી કોઈ જીવનનો બાપુ હેતુ જ નથી રા એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે કે આ મફતમાં કાંઈ મળ્યું નથી કોઈને